કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે ચિંતન શિબિર મામલે નિવેદન, ચિંતન શિબિરના નામે નાટક થાય છે. એક એક થાડી ત્રણ ત્રણ હજારનો ખર્ચ કર્યા, એક એક વ્યક્તિ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય. એક તરફ ખેડૂતોને સરકાર ત્રણ હજાર પાંચસો રૂપિયાનું પડીકું આપે છે, સરકાર ચિંતન કરવાના બદલે ખેડૂતો પાસે જાય તેવું અમિત ચાવડા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખશ્રીએ જણાવ્યું હતું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
જ્યારે સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય અને પરીક્ષા આપવા જાય તો પેપરો ફૂટી જાય છે. પચીસ પચીસ વખત પેપરો ફૂટી જાય છે. જીપીએસસીની તૈયારી કરી હોય, પેપરમાં સારા માર્ક આવ્યા હોય અને જ્યારે ઇન્ટરવ્યુમાં જાય તો એની શરૂઆત ઉત્તર ગુજરાતમાં થઈ. એકવીસમી તારીખે ભગવાન ધરણીધરના ધામમાં વિસ્તારમાં પીવાનું પાણી નથી મળતું, પણ જોઈએ એટલો દારૂ મળે છે. એક એક દારૂનું નેટવર્ક અહીંયા ચાલે છે. મારે તમને બધાને પૂછવું છે કે મોડા હોમ ડિલિવરી થાય છે, નશાના રવાડે ચડે છે, નાની ઉંમરે આપણા દીકરા નાની ઉંમરે વિધવા થાય છે અને એક યુવાન નશાના રવાડે ચડે તો એની અને એ ગુજરાતની બહેનોનો જે આક્રોશ છે એ આક્રોશને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. હું ગઈકાલે આદિવાસી વિસ્તારમાં શિબિરના નામે નાટક થાય છે. એક એક અધિકારી એની જમવાની જે પ્લેટ હોય છે એ બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયાની ખર્ચાય છે. આ ચિંતન શિબિરનો ખર્ચનો હિસાબ જાહેર કરજો. કેટલા સભ્યો બેસે છે, એક એક વ્યક્તિ પાછળ લાખો રૂપિયા ખર્ચાય છે. અને બીજી બાજુ ખેડૂતો કમોસમી વરસાદ થાય, એક વીઘાએ પચાસ હજારની નુકસાની હોય તો આ સરકાર એને પાંત્રીસો રૂપિયાનું પેકેજના નામે પડીકું આપે છે. શરમ કરો. ચિંતન કરવાને બદલે ગુજરાતના ગામડામાં જાઓ, ગુજરાતની ગલીઓ પર જાઓ, ગુજરાતના રસ્તાના ખાડા જુઓ અને લોકોની તકલીફ દર્દને સાંભળો તો ખબર પડશે કે તમારી સરકાર ખાડે ગઈ છે.
ચાલુ સભા દરમિયાન વીજળી ગુલ થઈ ગઈ હતી, એ શું લાગે છે? પૂર્વ આયોજિત?